કોરોના કાળમાં યોગ અકસીર ઇલાજ છે. દરરોજ યોગ કરવાથી શરીરમાં વધે છે રોગ પ્રતિકારક શક્તિ. ઠંડી અને કોરોનાને લીધે લોકો યોગ તરફ વળ્યા. નિયમિત યોગ કરવાથી બચી શકાય છે બીમારીથી. અમદાવાદમાં યુવાનોમાં પણ યોગનો ક્રેઝ વધ્યો છે.
જે હિનલ, વાત કરીએ કે યોગ એ આપણા પુરાણોમાં પણ કહેવામાં આવ્યું છે કે અકસીર ઈલાજ છે કોઈ પણ બીમારીનું, તો શું કહેશો તમે?
બહુ સાચી વાત છે કે યોગ એ એક અક્ષીર ઇલાજ છે કોઈપણ બીમારીનો. તો આજની જે મહામારીના ઉપર આપણે વાત કરીએ તો એમાં પણ યોગથી ઘણો બધો ફાયદો થાય છે. યોગા અને પ્રાણાયામ કરવાથી આપણી ઇમ્યુનિટી હંમેશા બૂસ્ટ થાય છે. ઘણા બધા એવા પ્રાણાયામ છે કે જે તમારી બ્રીધિંગ કેપેસિટી વધારે છે, જેમ કે ભસ્ત્રિકા પ્રાણાયામ. ભસ્ત્રિકા પ્રાણાયામ હંમેશા તમારી અંદરથી બધા જ ટોક્સિનને બહાર કાઢી દે છે અને એ તમારી ઇમ્યુનિટી ઇન્ક્રીઝ કરે છે. કોઈને નોર્મલ પણ કોલ્ડ અને કફ થયો હોય તો એના માટે પણ ભસ્ત્રિકા પ્રાણાયામ રેગ્યુલર કરવાથી બહુ જ ફાયદો થાય છે. બીજો એક પ્રાણાયામ છે નાડી શોધન પ્રાણાયામ. એ આપણા બોડીની અંદર જેટલી પણ નાડીઓ છે બધી નાડીઓને બેલેન્સ કરે છે અને તમારા લંગ્સની કેપેસિટી ઇમ્પ્રૂવ કરે છે. એ કરવાથી પણ આપણને બહુ જ બેનિફિટ થાય છે, બહુ જ ફાયદો થાય છે. એનાથી આપણું મન પણ બહુ જ શાંત થાય છે. એવું કહી શકાય કે જો લાંબા ટાઈમ સુધી તમે નાડી શોધન પ્રાણાયામ કરો અને એના પર પ્રોપર ધ્યાન કેન્દ્રિત કરવાનો ટ્રાય કરો તો એક મેડિટેશનની જે ઇફેક્ટ આવે ને એટલી સારી ઇફેક્ટ એમાં આવે છે. ઘરના પાંચ મેમ્બર હોય એમાંથી કોઈ એક મેમ્બર અગર યોગ કરી રહ્યું હોય અને બીજા ચાર ના કરતા હોય તો બીજા ચારનો પોઝિટિવ આવ્યો હોય પણ એમની ઇમ્યુનિટી એટલી સારી હોય કે એમને કોઈ સિમ્ટમ્સ ના હોય કે કંઈ જ ઇફેક્ટ ના થઈ હોય. સો એ એક માણસ બીજા ચાર લોકોને ખેંચી ગયું હોય યોગમાં, એવું લાગે છે. ઘણો બધો વધારો આવી ગયો છે, બહુ બધા લોકોની ઇન્ક્વાયરીઝ આવી રહી છે, બહુ બધા લોકો યોગ તરફ વળી રહ્યા છે. પણ યોગ એ બોડીના દરેકે દરેક બોડી પાર્ટને, ઇન્ટરનલ ઓર્ગન્સને અંદરથી સારા કરે છે. સો એ લોંગ ટર્મ ઇફેક્ટ છે, પણ એની ઇફેક્ટ એટલી બધી સારી છે કે તમારે લાંબા ટાઈમ સુધી બીજી કોઈ જ મેડિસિન્સ કે બીજા કશા તરફ જવું પડતું નથી. એટલે એ અંદરથી બોડીને સારું કરે છે, એટલે એની ઇમ્યુનિટી દરેક ઓર્ગન્સની વધારે છે. જેમ કે સૂર્ય નમસ્કાર છે. સૂર્ય નમસ્કાર એ કહેવાય છે કે બધા આસનોનો રાજા છે. તમે ખાલી સૂર્ય નમસ્કાર કરી લો ને તો પણ તમારે બીજું કંઈ કરવાની જરૂર ના પડે એવું કહેવાય છે. પછી બીજા અમુક અમુક આસનો છે, જેમ કે ઉષ્ટ્રાસન છે, ભુજંગાસન છે, એ બધા જ તમારા લંગ્સ અને તમારા હાર્ટ ઉપર બહુ સારી એવી ઇફેક્ટ કરે છે. સો એ પણ એક સારા આસન છે કે જે તમારે કરવા જોઈએ. જે લોકો ઓલરેડી સંક્રમણમાં હોય અને વધારે પડતી ઇફેક્ટ થઈ હોય તો આસનો કરતાં એ લોકો ખાલી પ્રાણાયામ તરફ જાય તો વધારે સારું છે, કારણ કે કેટલા લેવલનું શું છે એ આપણને કંઈ જ ખબર નથી. સો ખાલી એ લોકો ડીપ બ્રીધિંગ કરે, અનુલોમ વિલોમ પ્રાણાયામ કરે, નાડી શોધન પ્રાણાયામ કરે, ભ્રામરી પ્રાણાયામ કરે તો એમના માટે વધારે સારું રહે. અને થોડી થોડી જોઈન્ટ મુવમેન્ટ્સ, કેમ કે ઘણા બધા લોકોને જોઈન્ટમાં પણ થોડુંક જોઈન્ટ જકડાઈ જાય છે, બોડી જકડાઈ જાય, એવા બધા ઇશ્યુઝ થતા હોય છે. તો જોઈન્ટ મુવમેન્ટ્સ કરે ને, લાઇટ લાઇટ મુવમેન્ટ, જેમ કે રિસ્ટ રોટેશન છે, ફિંગર મુવમેન્ટ્સ છે, એન્કલ રોટેશન છે, એવી બધી મુવમેન્ટ્સ કરે ને તો પણ એ લોકોને બહુ સારું રહે છે.
ચોક્કસથી લોકોમાં જાગૃતતા આવી છે યોગને લઈને. કોરોનાએ કદાચ ઘણું બધું શીખવ્યું, એમાંથી યોગ તરફની જાગૃતતા પણ લોકોમાં આવી છે અને ચોક્કસથી યોગ એવી વસ્તુ છે કે જેમ પુરાણોમાં કહેવામાં આવ્યું છે એ જ રીતે સાબિત થયું છે કે કોરોનામાં ખૂબ અસર કરતા સાબિત થઈ છે, એક દવાના રૂપમાં સાબિત થઈ છે અને દરેક વયના લોકો હવે યોગ કરવા તરફ વળ્યા છે. કેમેરામેન શૈલેષ સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ.